Vadodara શહેર નજીક આવેલા ધનેરા ગામના જમીન રિલાયન્સ ઇન્ડસ્ટ્રીને આપીને આશા રાખવામાં આવી હતી કે સ્થાનિક યુવાનોને રોજગારી મળશે, પરંતુ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી દ્વારા સ્થાનિક યુવાનોને રોજગારી ન અપાતા ગ્રામજનોએ કંપની ખાતે પહોંચીને સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. વડોદરા શહેર નજીક આવેલા ધનેરા ગામના સ્થાનિકો રોજગારીના પ્રશ્નને લઈને પરેશાન બન્યા છે, ત્યારે આજે ધનેરા ગામના સ્થાનિકો દ્વારા ગામ નજીક આવેલી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કંપની ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ મામલે સ્થાનિકોએ જણાવ્યું હતું કે વર્ષ 1965માં રિલાયન્સ કંપની દ્વારા ગામની પાસે આવેલી જમીન ખરીદવામાં આવી હતી, જે તે સમયે ગ્રામજનોએ સ્થાનિક યુવાનોને રોજગારી મળશે તેવી આશાએ પોતાની જમીન કંપનીને વેચી હતી, પરંતુ હાલમાં રિલાયન્સ કંપનીમાં સ્થાનિક યુવાનોને રોજગારી આપવાના સ્થાને બહારથી કોન્ટ્રાક્ટ પર કર્મચારીઓને રાખવામાં આવી રહ્યા છે, જેને લઈને સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
લક્ષ્મીબેન હરીશભાઈ ઝાલા મકવાણા.
કયો વિસ્તાર છે? શું માંગણી છે તમારી? કેટલા સમય?
અમારા છોકરાઓને નોકરી છે નથી. અમારા ગઈડીઓએ જમીન આપી દીધી સસ્તામાં. આ અત્યારે અમારી જોડે કશું છે તો નથી જ. ખાલી મકાન જ એક છે, બે બે જ રૂમનું ખાલી. હવે અત્યારે અમે છોકરાઓને પરણાયા, વહુ આવ્યો તો વહુ એમ કે છે કે લાવો હોંચ પડે શાકના પૈસા, દૂધના પૈસા. તો છોકરા કમાતા જ ના હોય તો કઈથી પૈસા આપવાના છે છોકરાઓ? એટલે અમારા છોકરાઓને મહેરબાની કરીને નોકરી જ લઈ લો. હે, રિલાયન્સ. રિલાયન્સ પહેલાં આઈપીસીએલ હતી, હવે અત્યારે રિલાયન્સ છે. અમારા છોકરાઓ નોમે નોકરી છે જ નહીં, કોઈ નહીં નથી. એટલે બહારનું પબ્લિક અને એમ કે છે, રિલાયન્સ વાળો એમ કે છે કે ધનોરાનો કોઈ છોકરો નોકરી લેવો જ નથી. આજુબાજુ ના લઈએ પણ ધનોરાનો છોકરા નોકરી જ નહીં લેવું. અમારા છોકરા તો આજકાલ કરતા વરસથી ઘેર છે ધનોરા ગામથી, એટલે ઘેર જ ફરે છે છોકરાઓ. અત્યારે વહુ પૈસા એમ કે લાવો શાકના પૈસા લાવો, દૂધના લાવો, તો લાવે જ કઈથી? કમાતા જ ના હોય તો. અમારા છોકરા છોટો દારૂ નતા પીતા. અત્યારે છોકરાઓને મગજમાં ટેન્શન આવે એટલે છોકરાઓ શું કરે? જરીક ના પીતા હોય તો પીને ઊંઘી જતા રહેશે. એટલે અમારા છોકરાઓ નોકરી જરૂર જ લો. ટેન્શન આવે, બૈરી વળે, છોકરા વળે તો શું કરે? છોકરાઓના મગજમાં ટેન્શન આવી જાય.